બાંધકામમાં પ્લિન્થ લેવલ કે પ્લિન્થ બીમની સાઈઝ કેટલી રાખવી? મકાનના સબસ્ટ્રક્ચર અને સુપરસ્ટ્રક્ચર વચ્ચેનો ભાગ પ્લિન્થ લેવલ કહેવાય છે. રહેણાંક કે વ્યાપારી બિલ્ડિંગમાં પ્લિન્થનું લેવલ અલગ અલગ ઊંચાઈએ રાખવામાં આવે છે. રહેણાંકના મકાનો માટે પ્લિન્થની ઊંચાઈ ત્રણસોથી છસો એમએમ એટલે કે એકથી બે ફૂટ રાખવી, જ્યારે વ્યાપારિક સંસ્થાનો માટે પ્લિન્થનું લેવલ ચારસો પચાસથી બારસો એમએમ એટલે કે ત્રણથી પાંચ ફૂટ રાખવું હિતાવહ છે. ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યા ધરાવતા વિસ્તારો, નદી કાંઠા કે સૌરાષ્ટ્ર જેવા દરિયાકાંઠાના વિસ્તારોમાં જ્યાં પાણી ભરાવાની શક્યતા વધારે હોય છે, ત્યાં પ્લિન્થની ઊંચાઈ વૈજ્ઞાનિક પદ્ધતિથી રાખવાની સલાહ આપવામાં આવે છે, જેમાં છેલ્લા કેટલાક વર્ષોમાં પડેલ વરસાદ કે ભરાયેલ પાણીની સરેરાશ ઊંચાઈને ધ્યાનમાં રાખી પ્લિન્થ લેવલની ઊંચાઈ એક હજારથી એક હજાર પાંચસો એમએમ એટલે કે ત્રણથી પાંચ ફૂટ સુધી રાખવામાં આવે છે. તમારા રહેણાંક કે વ્યાપારિક સંસ્થાન માટે પ્લિન્થની ઊંચાઈ નક્કી કરવા માટે નિષ્ણાંતની જરૂરી સલાહ લેવી હિતાવહ છે. સુરક્ષિત અને મજબૂત બાંધકામ માટે હંમેશા ગુણવત્તાયુક્ત સિમેન્ટ જ વાપરવું.